તો ચૈતરભાઈ, તમે બુટલેગર સાથે ડાન્સ કરીને આવ્યા અને વિડીયો ખૂબ વાયરલ થયો છે.
એમનું ડીજે વાગતું હતું તે જોતા હતા, પણ દુલ્હને આગ્રહ કર્યો કે ભાઈ અમારી સાથે પાંચ મિનિટ તમે આવો ને, એટલે આપણે ટીમલી વાગતી હતી ને આદિવાસી પરંપરા મુજબ નૃત્ય ચાલતું હતું, એટલે અમે બધા અમારા બધા હતા, અમે બધા સાથે નાચવા ગયા.
હમ હમ
એટલે એવામાં ઘણા ત્યાંના આગેવાનો યુવાનો અમારી સાથે જોડાયા. એમાં એક વ્યક્તિ જે મને બીજા દિવસે ખબર પડી કે એ દારૂના વ્યવસાય સાથે જોડાયેલા છે.
હમ
હું ક્યારે એ વ્યક્તિને આગળ મળ્યો નથી, મારો કોઈ એમની સાથે પરિચય નથી, હું ક્યારે ઓળખતો પણ નહોતો. ભારતીય જનતા પાર્ટીના વોટ્સઅપ યુનિવર્સિટી દ્વારા ચૈતરભાઈને કઈ રીતના નીચું દેખાડીએ એ પ્રયાસો થયા છે, પણ હકીકત એમના પોતાના સક્રિય કાર્યકર્તા જ બુટલેગર. હું એવા લોકોનો ક્યારે સમર્થન કરતો નથી કે દારૂના ધંધા સાથે જોડાયેલા વ્યક્તિને ક્યારે હું બચાવમાં પણ નથી. એમના પર સરકાર એમની છે, પોલીસ એમની છે, જે પણ કાર્યવાહી કરવાની થશે એ લોકો કરે, એમાં મારે કોઈ પણ જાતની વાંધો નથી. હું સર્વ રીતે હું સંમત છું. નેશનલ હાઈવેના જે વળતરો બાકી છે ભરૂચથી લઈને અંકલેશ્વર, એમના માટે નથી બોલ્યા અને રોજગાર માટે નથી બોલ્યા. એટલા માટે અમારે દુઃખ સાથે એ સંબોધનમાં અમે કીધું કે જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માગતી તો આવનારા દિવસોમાં અમે દેશનું ઓગણત્રીસમું રાજ્ય માગીશું અને એ અમારો અધિકાર છે. તો આદિવાસીને યુસીસીમાંથી બાકાત રાખવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. તમે જોઈ શકો છો દરેક ક્ષેત્રમાં અમારા લોકોને સાઇડ પોસ્ટિંગોમાં રાખવામાં આવે છે, એને બળોતરી નથી આપવામાં, પ્રમોશન નથી આપવામાં આવતા. આજે અમારા લોકો ભણવા માગે છે, આજે અમે શિક્ષકો માટે આંદોલન કરીએ, શાળાઓ માટે આંદોલન કરીએ, ડૉક્ટરો નથી એના માટે આંદોલન કરીએ, તો આ પરિસ્થિતિ આજે આદિવાસીઓની છે.
હમ
આદિવાસીઓની જે મૂળ જમીનો હતી, આજે દેશના વિકાસમાં અમે ડેમો બનાવવા માટે જમીનો આપી દીધી, જીઆઈડીસી જીએમડીસીઓ બનાવવા માટે અમે જમીનો આપી દીધી, આજે નહેરો કાઢવા માટે જમીનો આપી દીધી. અને અમારા વિકાસ માટે અમે જ્યારે ભીખ માંગવાનો અમને વારો આવે ત્યારે અમે સ્પષ્ટ કહીએ છીએ કે સરકાર જો આદિવાસીઓનો વિકાસ કરવા નથી માગતી તો અમને અલગ રાજ્ય જોઈએ, કેમ કે અમારી જેટલી આબાદી છે એટલી હિસ્સેદારી નથી.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને વિધાનસભા ગૃહની બહાર અમે બેઠા છીએ. સ્ક્રીન પર તમને Chaitar Vasava દેખાતા હશે. વિસ્તારથી વાત કરવી છે, ગૃહમાં શું થઈ રહ્યું છે, કયા સવાલો પૂછાઈ રહ્યા છે. પહેલાં સૌથી પહેલાં તો ચૈતરભાઈ, તમે બુટલેગર સાથે ડાન્સ કરીને આવ્યા અને વિડીયો ખૂબ વાયરલ થયો છે.
આ પહેલી માર્ચના રોજ જ્યારે સુરતમાં મારા એક સાથી મિત્ર વિજયભાઈ વસાવા કરીને છે, એમના નાના બેન હિનાબેનનું લગ્ન હતું.
હમ
અમારે ત્યાંથી જે સામાજિક પ્રસંગોમાં હું જે રીતના હાજરી આપું છું એવી રીતના બે પ્રસંગોમાં હાજરી આપીને અમે ત્યાં રાતે દસ વાગે જઈએ છીએ.
હમ હમ
ત્યાં પ્રજાપતિ સમાજની વાડીમાં એમનું જમણવાર હોય છે, સાથે સપરિવાર સાથે જમીએ છીએ અને અમે બેસીને એમનું ડીજે વાગતું હતું તે જોતા હતા. પણ દુલ્હને આગ્રહ કર્યો કે ભાઈ અમારી સાથે પાંચ મિનિટ તમે આવો ને, એટલે આપણે ટીમલી વાગતી હતી અને આદિવાસી પરંપરા મુજબ નૃત્ય ચાલતું હતું, એટલે અમે બધા અમારા બધા હતા, અમે બધા સાથે નાચવા ગયા.
હમ
આગળની બાજુ દુલ્હન નાચતા હતા અને પાછળ એક પછી એક વારા પરથી બધા જોડાતા ગયા, કેમ કે એમણે ફોટા પાડવા હતા, વિડીયો બનાવવા હતા, આમ તેમ બધું ચાલ્યું. એટલે એવામાં ઘણા ત્યાંના આગેવાનો, યુવાનો અમારી સાથે જોડાયા. એમાં એક વ્યક્તિ જે મને બીજા દિવસે ખબર પડી કે એ દારૂના વ્યવસાય સાથે જોડાયેલા છે.
હમ
હું ક્યારે એ વ્યક્તિને આગળ મળ્યો નથી, મારો કોઈ એમની સાથે પરિચય નથી, હું ક્યારે ઓળખતો પણ નહોતો. પણ મીડિયાના સમાચાર માધ્યમોથી મને જાણવા મળ્યું કે બુટલેગર હતા. બાદમાં મેં ત્યાંના અમારા વિજયભાઈ અને સાથી આગેવાનોને કીધું કે આવું આવું સમાચારમાં છે, તો આ વ્યક્તિ છે કોણ? તો એમણે સ્પષ્ટ કીધું કે આ સુરતના ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર છે.
હમ
અને પછી એમણે કીધું કે એમની એકાઉન્ટમાં બધા નેતાઓ સાથેના ફોટા છે, એમાં ગણપતસિંહ વસાવાજી હોય, કુંવરજી હળપતિ હોય, સી આર પાટીલજી હોય, હર્ષ સંઘવીજી હોય, મુકેશ પટેલજી હોય, બધા સાથેના એમના ફોટા છે અને પોતે સક્રિય કાર્યકર છે.
હમ હમ
પાર્લામેન્ટરી કાર્યકારિણીની બેઠકમાં પણ એ પોતે બેઠા છે. તો આ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના વોટ્સઅપ યુનિવર્સિટી દ્વારા ચૈતરભાઈને કઈ રીતના નીચું દેખાડીએ એ પ્રયાસો થયા છે, પણ હકીકત એમના પોતાના સક્રિય કાર્યકર્તા જ બુટલેગર છે. તો હું એવા લોકોનો ક્યારે સમર્થન કરતો નથી કે દારૂના ધંધા સાથે જોડાયેલા વ્યક્તિને ક્યારે હું બચાવમાં પણ નથી. એમના પર સરકાર એમની છે, પોલીસ એમની છે, જે પણ કાર્યવાહી કરવાની થશે એ લોકો કરે, એમાં મારે કોઈ પણ જાતની વાંધો નથી. હું સર્વ રીતે હું સંમત છું.
હમ ચૈતરભાઈ, અત્યારે બજેટ સત્ર અને બજેટ સત્રમાં ઘણા બધા સવાલો પૂછાયા, ઘણી બધી વાતના વિરોધ થયા, જેમાં શિષ્યવૃત્તિની વાત હોય ત્યાંથી લઈને યુસીસીની વાત સુધી. તો અંદર એવા કયા પ્રશ્ન પૂછ્યા છે તમે કે બીજા આદિવાસી નેતાઓએ તમારા વિસ્તારના?
સૌપ્રથમ તો જે પૂરા દેશમાં લોકસભા છે, રાજ્યસભા છે અને તમામ રાજ્યોની વિધાનસભા લાઈવ પ્રસારણ થાય છે. માત્ર ગુજરાતની વિધાનસભા લાઈવ પ્રસારણ નથી કરવામાં આવતી. ત્રીસ વર્ષનું ભારતીય જનતા પાર્ટીનું શાસન જે ઉજાગર ના થાય એના લીધે આ લાઈવ પ્રસારણ કરવામાં આવતું નથી, એની પણ અમે માંગ કરી રહ્યા છે. બીજું, વિધાનસભાના ગૃહમાં અમે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના જે બંધ કરી છે એને ચાલુ કરવાના અમારા અનેક પ્રશ્નો છે. સાથે અંબાજીથી ઉમરગામના વિસ્તારોમાં નર્મદાના પાણી સરકાર આપવા માગે છે કે કેમ સિંચાઈ માટે, સાથે સાથે પાણી પુરવઠાની કઈ કઈ યોજનાઓ હાલમાં ચાલુ છે, સાથે સાથે કેટલા જિલ્લાઓમાં કુપોષણનું સ્તર કેટલું છે, ખેડૂતો જે ત્યાં ખેડૂતોની કેટલી જમીનો પ્રોજેક્ટોમાં સંપાદન થઈ છે, એમને શું વળતરો આપવામાં આવ્યું છે, અનેક પ્રકારના અમે પ્રશ્નો પૂછ્યા છે. જેવી રીતના શિક્ષકોની ઘટ કેટલી છે, ક્યારે પૂરવા માગો છો, શિક્ષકોની ભરતી ક્યારે કરવા માગો છો, જેવા અનેક મહત્ત્વના પ્રશ્ન અનેક જિલ્લાઓને લઈને અમે પૂછ્યા છે. પણ વિધાનસભા ગૃહ લાઈવ પ્રસારણ નથી એટલા માટે એ બહાર આપણે કોઈ જોઈ શકતા નથી. પણ અમે વિધાનસભાની ગૃહમાં જે પણ જનતા દ્વારા અમારી સમક્ષ રજૂઆતો આવે છે તમામ બાબતોને આવરી લઈએ છીએ અને વિધાનસભા ગૃહમાં મંત્રીશ્રીઓ પર અમે એનો જવાબ લઈએ છીએ અને પ્રજા સમક્ષ મૂકવાના અમારા પ્રયાસ અમે કરીએ છીએ. રાજ્યપાલશ્રીએ જે સંબોધન કર્યું એમાં એમણે કીધું, એમણે શરૂઆત એવી કરી કે ભાઈ હમારા સંવિધાન હમારા સ્વાભિમાનથી એમણે શરૂઆત કરી.
તો રાજ્યના વડા હોવાના નાતે બંધારણના આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત આદિવાસી વિસ્તારમાં અનુસૂચિ પાંચ લાગુ કરવાની જોગવાઈ છે. રાજ્યપાલ હોવાના નાતે આજ દિન સુધી એમણે લાગુ નથી કરી. ઓગણીસો છન્નું પેસા એક્ટ લાગુ નથી કર્યો. તોતેર ડબલ એનું આજે ઉલ્લંઘન થાય છે. આજે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી જે આદિજાતિઓના વહીવટ માટે, નિયંત્રણ માટે અને કલ્યાણકારી યોજનાઓ માટે બનેલી છે, એના પણ ચેરમેન આજે આદિવાસી નથી. એ બાબતને લઈને રાજ્યપાલશ્રીએ એક શબ્દ સુદ્ધા બોલ્યા નથી. નર્મદાના વિસ્થાપિતો લઈને નથી બોલ્યા. નેશનલ હાઈવેના જે વળતરો બાકી છે ભરૂચથી લઈને અંકલેશ્વર, એમના માટે નથી બોલ્યા અને રોજગાર માટે નથી બોલ્યા. એટલા માટે અમારે દુઃખ સાથે એ સંબોધનમાં અમે કીધું કે જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માગતી તો આવનારા દિવસોમાં અમે દેશનું ઓગણત્રીસમું રાજ્ય માગીશું અને એ અમારો અધિકાર છે. સંવિધાનમાં પ્રાવધાન છે. આર્ટિકલ ત્રણ તમે વાંચશો તો ભાષા આધારિત અલગ રાજ્ય બની શકે છે. તો એની પણ અમે ગૃહમાં માગણી કરી છે.
હમ ભીલ પ્રદેશની માંગણી કરી, સાથે યુસીસીનો પણ વિરોધ કરી રહ્યા છો, તો યુસીસીનો વિરોધ કેમ?
આજે જે સમાન સિવિલ કોડની વાતો થાય છે, અમારે આજે પ્રદેશ લેવલે સેક્રેટરીની અધ્યક્ષતામાં એક મિટિંગ પણ છે, અમને પણ આમંત્રિત કર્યા છે, અમે જવાના છે. યુસીસીનો વિરોધ એટલા માટે છે કે અમુક સમુદાયોના પોતાના લો છે, કાયદા નીતિ નિયમો છે, જે આદિ અમારે પણ આદિવાસીઓના આદિ અનાદિકાળથી ચાલે છે, જેમાં લગ્ન, જન્મ, મરણની વિધિ આખી અલગ છે, એના નિયમો આખા અલગ છે. વારસાઈ, ગોદ લેવું, ઉત્તરાધિકારી નક્કી કરવું, બહુપત્નીત્વ, બહુપતિત્વ, વિધુર વિધવા, પુનઃ લગ્ન, છૂટાછેડા જેવી અનેક જાતની અમારા પોતાના નીતિ નિયમો છે, જે અમને હિન્દુ કોડ બિલ લાગુ પડતું નથી. તો આ યુસીસી લાગુ થવાથી એવા જે અમને અધિકારો મળ્યા છે, રાજકીય શૈક્ષણિક અમને અનામત મળી છે, સાથે સાથે અમને અમારા વન અધિકાર અધિનિયમ છ અમારા માટે છે, એટ્રોસિટી એક્ટ અમારા માટે છે, જેવા અનેક પ્રાવધાનો આ લાગુ થવાથી નષ્ટ થઈ જશે. અને આજે પણ આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આપણે સમાનતાની મોટી વાતો કરીએ છીએ, પણ આદિવાસી સમાજ આજે પણ સામાજિક, આર્થિક, શૈક્ષણિક અને રાજકીય રીતે આજે પણ પછાત છે. તો આદિવાસીને યુસીસીમાંથી બાકાત રાખવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
હમ ગૃહમાં આગળ કયા સવાલો પૂછવાના છો? કારણ કે જો તમે આદિવાસીની વાત કરો છો, તમે કહો છો ભીલ પ્રદેશ અલગ જોઈએ છે, યુસીસીમાં અમારો સમાવેશ નહીં, તો એ કેમ? આદિવાસી પણ બધાની સાથે રહે છે એમ જ રહે છે.
આજે તમે ગુજરાતમાં જોઈ લો, આજે ચૌદ પોઈન્ટ છ્યાસી ટકા આદિવાસીની વસ્તી ગુજરાતમાં કુલ વસ્તીને આધીન છે. એક કરોડ પચીસ લાખ લોકો અમારી છે. આજે સચિવાલયમાં તમે જોઈ લો કેટલા આદિવાસી સેક્રેટરીઓ છે. ન્યાય પ્રણાલિકામાં જોઈ લો, કોલેજિયન સિસ્ટમથી ન્યાય પ્રણાલિકામાં જજોની નિમણૂક થાય છે, એમાં કેટલા આદિવાસીઓને જજ બનાવવામાં આવે છે. આજે કુલપતિઓ કેટલા છે અમારા, કોમ રિયલ એસ્ટેટમાં અમારા લોકો કેટલા છે. આજે તમે જોઈ શકો છો દરેક ક્ષેત્રમાં અમારા લોકોને સાઇડ પોસ્ટિંગોમાં રાખવામાં આવે છે.
એને બળોતરી નથી આપવામાં, પ્રમોશન નથી આપવામાં આવતા. આજે અમારા લોકો ભણવા માગે છે. આજે અમે શિક્ષકો માટે આંદોલન કરીએ, શાળાઓ માટે આંદોલન કરીએ, ડૉક્ટરો નથી એના માટે આંદોલન કરીએ, તો આ પરિસ્થિતિ આજે આદિવાસીઓની છે. આદિવાસીઓની જે મૂળ જમીનો હતી, આજે દેશના વિકાસમાં અમે ડેમો બનાવવા માટે જમીનો આપી દીધી, જીઆઈડીસી જીએમડીસીઓ બનાવવા માટે અમે જમીનો આપી દીધી, આજે નહેરો કાઢવા માટે જમીનો આપી દીધી. અને અમારા વિકાસ માટે અમે જ્યારે ભીખ માંગવાનો અમને વારો આવે ત્યારે અમે સ્પષ્ટ કહીએ છીએ કે સરકાર જો આદિવાસીઓનો વિકાસ કરવા નથી માગતી તો અમને અલગ રાજ્ય જોઈએ. કેમ કે અમારી જેટલી આબાદી છે એટલી હિસ્સેદારી નથી. અમારા લોકો આ ગાંધીનગર, તમે અમદાવાદ, સુરત, વડોદરામાં મજૂર મજૂરી કરતા એંસી ટકા લોકો મળી જશે, પણ અમારા લોકોને ક્યાંય તમે મેન ક્ષેત્રમાં નિર્ણાયક ભૂમિકા નથી. આજે પણ અમારા લોકો સાથે કોઈ રોટી બેટી વ્યવહાર કરવા તૈયાર નથી. એટલા માટે કહીએ છીએ કે સ્વાતંત્ર ભીલ પ્રદેશ અમારું જે હતું, જેને ચાર રાજ્યમાં વિભાજિત કરવામાં આવ્યું છે, એ જ ભીલ પ્રદેશ ઓગણત્રીસમું રાજ્ય દેશનું બને, જેથી કરીને અમારું મંત્રીમંડળ હોય, અમારા સીએમ હોય, અમારા ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના સદસ્ય સમિતિ અમારી હોય, તો જ આદિવાસીઓને સમજી શકશે અને તો જ આવનારા દિવસોમાં આદિવાસીઓનો વિકાસ થશે.
હમ ચૈતરભાઈ, છેલ્લો સવાલ છે કે આટલા દિવસથી ગૃહમાં સવાલો પૂછાય છે, વિપક્ષના નેતાઓ સતત એવું કહે છે કે અમારા સવાલોના જવાબ નથી આપવામાં આવતા, આ કેમ થઈ રહ્યું છે?
આજે એક તરફ એકસો ને બાસઠ ધારાસભ્યવાળી ભારતીય જનતા પાર્ટીનું શાસક પક્ષ છે, ત્રણ અપક્ષ ધારાસભ્ય એમની સાથે છે, એકસો પાસઠ એ લોકો હોય ને અમે એક બાજુ સોળ છે, તો સ્વાભાવિકપણે આ લોકો પોતાની મનમાની ચલાવતા હોય છે, જવાબો આપવાનું ટાળતા હોય. બીજી રીતે કે આ એક પ્રોસેસ પૂરી કઈ રીતના કરી દઈએ, સત્ર કઈ રીતના પૂરું કરે એ એમનો ધ્યેય છે. બને ત્યાં સુધી અમે અમારા પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીએ છીએ. જેમણે અમને પ્રતિનિધિત્વ કરવા માટે અહીંયા મોકલેલા છે એમનો અવાજ બનવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ હો હા શોરબાજી કરીને તમે જોયું હશે, ફ્રી શીપ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની અમે યોજનાની વાત કરી કે ભાઈ તમે દસમા મહિનાની અઠ્ઠાવીસ તારીખે અચાનક કઈ રીતના બંધ કરી શકો? તમે એક બાજુ ફ્રી શીપ કાર્ડ આપો છો, એક બાજુ એડમિશનો આપો છો અને અચાનક બંધ કરી દો છો. તો સરકાર જરા પણ એમને એમાં રસ નથી એવું અમને સ્પષ્ટ લાગે છે. અમે જેટલા પણ પ્રશ્નો પૂછીએ છીએ એનો જવાબ તો આપે છે, પણ એમાં કોઈ પણ જાતની આગળની કાર્યવાહી કરતા નથી. આજે પૂરા ગુજરાતમાં અધિકારીઓનું રાજ ચાલે છે. આજે તમે ભરૂચમાં ખુદ સાંસદ જે આઠ ટર્મના સાંસદ છે એમના કોઈ અધિકારી માનતું નથી, એમની સરકારમાં પીપુડી વાગતી નથી, બિચારાને રેડ પાડવા જાતે જવું પડે છે.
સાંસદ.
એક પણ મામલતદાર કે પ્રાંત એનું કોઈ માને નહીં. પોતે ટ્વીટમાં ટ્વિટર લખે કે ભાઈ આ પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિ, તો શું ચાલી રહ્યું છે? તો આ એક અધિકારી રાજ ચાલી રહ્યું છે અને આવી રીતના એમણે અધિકારીઓ અને આખું રાજ ચાલે છે. આજે બોર્ડ નિગમનું એક પણ ચેરમેન આજે નિયુક્ત નથી થયા. બે હજાર પંદર પછી બોર્ડ નિગમના એક પણ ચેરમેન, અધિકારીઓ દ્વારા આખું ગુજરાત સહકારી માળખું, બોર્ડ, નિગમ બધું ચલાવે છે આ લોકો. એટલે કહેવાનો મતલબ બજેટો લાખો કરોડોમાં બની જાય છે, પણ વ્યક્તિ સુધી પહોંચતા નથી.
હમ
એનું મેઇન કારણ અધિકારીઓ, એમના મંત્રી, એમના લાગતા વળગતા એનજીઓ એજન્સીઓના લોકો મળીને એને કઈ રીતના સગે વગે કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. એટલા માટે કોઈ પણ યોજના ધરાતલ પર આજે સક્સેસ નથી.
Okay, thank you so much Chaitarbhai, તમે અમે અમારી સાથે જોડાયા એ બદલ.
જી, ધન્યવાદ.
અને વિધાનસભાનું સત્ર અત્યારે તો ચાલી રહ્યું છે, હજુ ઘણા બધા એવા પ્રશ્નો છે, સામાન્ય માણસના એ પ્રશ્નો છે જે વિધાનસભામાં મુકાવા જોઈએ. નેતાઓ ત્યાં ધારાસભ્ય જેને તમે ચૂંટીને મોકલ્યા છે તમારા વિસ્તારના પ્રશ્ન પૂછે એ આશા. અને ભીલ પ્રદેશથી લઈને બીજા જેટલા પણ યુસીસીના મુદ્દા છે એના ઉપર આદિવાસી નેતાઓ કેટલું લડે છે એ જોવાનું રહ્યું.